અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat માં તાજેતરમાં ચિરાગ ગોટી સામે થયેલ કડક કાર્યવાહી બાદ હવે તેના આતંકનો ભોગ બનેલા લોકો એક પછી એક સામે આવી રહ્યા છે. વર્ષ બે હજાર અઢારમાં ચિરાગના ત્રાસનો શિકાર બનેલ કન્સ્ટ્રક્શન વ્યવસાય સાથે સંકળાયેલ વેપારી રજની બાવળિયા surat પોલીસ કમિશનર કચેરી ખાતે પહોંચ્યા હતા અને પોતાની આપવીતી જણાવી હતી. વેપારીએ આક્ષેપ કર્યો કે ચિરાગે તેને વ્યાજના વિષચક્રમાં ફસાવી મિલકતો વેચવા મજબૂર કર્યો. પીડિત વેપારીના જણાવ્યા અનુસાર, જ્યારે તેને ચિરાગના ઘરે બોલાવવામાં આવ્યો ત્યારે ત્યાં ચિરાગનો ભાઈ લાલો, તેના પિતા ઘનશ્યામભાઈ અને માતા સહિત આખો પરિવાર હાજર હતો. આ આખા પરિવારની હાજરીમાં જ પહેલા માળે તેને રિવોલ્વર બતાવી ડરાવવામાં આવ્યો. વેપારીએ અંતે મજબૂર થઈ પોતાની મિલકત વેચી દીધી અને ચિરાગના ભાઈ લાલા પાસેથી જ લોન લઈ અઢાર લાખ રૂપિયા રોકડા ચૂકવ્યા. એસઓજીના ડીસીપી રાજદીપસિંહ નકુમે જાહેર જનતાને અપીલ કરી છે કે ચિરાગ ગોટી જેવા તત્વોથી ડરવાની કોઈ જરૂર નથી. પોલીસે ખાતરી આપી છે કે જે પણ લોકો ભોગ બન્યા છે તેઓ નિર્ભય બનીને સામે આવે, પોલીસ તેમને સંપૂર્ણ સહકાર આપશે. પ્લોટ કે જમીન પચાવી પડવાના કિસ્સાઓમાં પણ કડક હાથે કામ લેવામાં આવશે.
એનડીપીએસના ગુનામાં ચિરાગ ગોટી જે રીતે કોર્ટમાં સરેન્ડર થયો હતો અને ત્યારબાદ સિલસિલાબંધ જે વિડીયોઝ એના સોશિયલ મીડિયામાં કે જે બીજા લોકોને ખરાબ રીતે માર મારતા હોય, ધમકી આપતો હોય એવા વાયરલ થયેલા. અને ત્યારબાદ એક જે ફરિયાદી છે જિગ્નેશ મગનભાઈ વ્યાસ, કે જેઓને પણ એની બાજુમાં સોફા પર બેસાડી બે લાફા મારતો હોય એવો વિડીયો જે વાયરલ થયેલો, તો એ ફરિયાદી અમારી સમક્ષ આવતા એ ફરિયાદીની જે ફરિયાદ જે છે ગઈકાલે દાખલ કરવામાં આવેલી છે. ફરિયાદની કન્ટેન્ટ એ મુજબ છે કે તારીખ પંદર દસ બે હજાર એકવીસના રોજ જ્યારે એની જિગ્નેશ પોતાની જે ઓફિસ છે ત્યાં હાજર હતો, ત્યારે ત્યાં નીચેના ભાગમાં જે ચિરાગ ગોટી છે તથા રવિ ભાલ અને યુવરાજ જાદવ આ લોકો આવેલા અને એને કીધું કે ભાઈ, તારા બાપના તો અમે પૂરો કરી નાખ્યો છે, હવે તારો વારો છે, તારા દર મહિને અમને બે લાખ રૂપિયા ખંડણીના હપ્તાના આપવા પડશે. એમ કરીને એને ધાકધમકી કરીને એની પાસે જે પડેલા દસ લાખ રૂપિયા છે તે લઈ ગયેલા. અને ત્યારબાદ ચિરાગ ગોટીને એવું ખબર પડી કે આ ભાઈ જે જિગ્નેશ વ્યાસ છે એ પોલીસમાં ફરિયાદ કરવા જવાના છે, તો ત્યારબાદ ફરીથી તારીખ ચોવીસ દસ બે હજાર એકવીસના રોજ એની ઓફિસની નીચેના ભાગમાંથી જે આ જિગ્નેશ છે એનું અપહરણ કરી જઈ અને એના ઘરે લઈ ગઈ અને આ રીતે સોફામાં બેસાડી અને પહેલાં સમજાવ્યો કે કઈ રીતે તારે હાથ જોડીને રોવાનું છે, અને સમજાવ્યા બાદ એની બાજુમાં બેસાડી અને બે લાફા મારી દીધેલા. તો આના વિરુદ્ધમાં ત્રણસો છ્યાસી, ત્રણસો પાસઠ, ત્રણસો બેતાલીસ, ત્રણસો ત્રેવીસ એટલે ખંડણી, અપહરણ અને મારામારીનો જે ગુનો છે એ દાખલ થયેલ છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.